Hey guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો પહેલાં તો બધાને જય માતાજી. અને આજે છે સન્ડે અને વાગી ગયા છે સવારના સાડા આઠ અને હું જઈ રહી છું અત્યારે મમ્મીના ઘરે અને ત્યાંથી મારે જવાનું છે મામાના ઘરે. મમ્મીને અમે બધા સાથે જ જશું. મામાના ઘરે એક નાનો એવો પ્રસંગ છે, તો આપણે બધા મળીશું અને પોસિબલ હશે તો હું પ્રસંગમાં બ્લોગ શૂટ કરીશ, અધરવાઇઝ આપણે મામાની ને બધાની મસ્તીમાં બધા મસ્તી કરશું અને આજનો દિવસ એન્જોય કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો. ચલો, આજે રવિવારના બધા માતાજીના દર્શન કરી લ્યો. હે માતાજી, હે મારી માં, હે શક્તિમાં, મારી માં કુળદેવી, સુખ શાંતિની સમૃદ્ધિ આપજે હે માં. ચલો ગાઈસ, તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ અને બહુ ઝાઝા ટાઈમે હું સ્ટેરિંગ હાથમાં લીધું છે. મેં બહુ ઝાઝા ટાઈમે કાર ચલાવું છું. મને હમણાંથી ખબર નહીં, શોખ નથી રહ્યો હવે કારનો ચલાવવાનો, મતલબ હવે એક કઈ ગાડી જ નથી તો શું કરવું, હવે નીકળવું પડે એવું જ હતું. અને વિસુ સૂઈ ગયા હતા, નહીંતર એને લઈને હું નીકળી જાત, પણ હવે શું કરીએ, કાંઈ ન થઈ એટલે નીકળી ગઈ છું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો અને મમ્મીના ઘરે જઈને આપણે પુષ્પદીપને મળીએ. જો અહીંયા ઉગતા પોરના મેલડીમાં દર્શન કરી બધા. હે મારી માં. શું જોસ તું? હે, શું જોસ?
ગાડી.
વાવ, હું ગાડી લઈને આવી. પુષ્પદીપ, ગાડી લઈને આવી, કાર લઈને આવી, કાર.
શું?
તારે આવું છે?
તમારે હતું એ બાઈક લેવી?
હા, બાઇક લઈ આવી અને કાર લઈ આવી.
તો પછી મારે અહીંયાથી બીજું થઈ લઈ.
હા, બીજી થાર લઈ આવી. તારે ચલાવી છે? હે, કેમ હલાવીશ? કેમ એમ હલાવીશ? એમ કોઈ દિવસ ચલાવવાની હોય? હાલો નાસ્તો કરો, હાલો.
હા, મને હોઈ જાવ.
તને હુઈ જવું એ?
તમે હોઈ જાઓ.
મને ભૂખ લાગી છે. નાસ્તો કરવો તારે? તે પાપડ ખાધો? હે, પાપડ ખાધો?
હા.
હે, વાવ.
અમે આવું છે.
આમાં શું છે?
થઈ ડોલે.
હા, એટલે શું?
થઈ ડોલે.
એમ નહીં કંપો કે તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો.
ડોલે આવો.
ઓહો,
હે
શું હે? હેલો ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ. તમને ખબર જ છે હું ઘરેથી કેટલા વાગે નીકળી. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. હું સાડા નવે કદાચ મારા ઘરે પહોંચી ગઈ હતી, મમ્મીના ઘરે. આ બેનને તૈયાર થતા એટલી બધી વાર લાગી છે, જોઈ શકો છો. ભાઈના ઘરે જવાનું હોય ને એટલે મેડમ ફૂલ ફોર્મમાં હોય. શું કેવું મમ્મી?
કાંઈ કેવું હકારવા માંડો ગાડી, ધ્યાન રાખજો.
એકચ્યુઅલી એમાં એવું છે કે મારા મમ્મી વ્લોગમાં બહુ શરમાય, એ વ્લોગમાં આવે ઓછા માગે છે, પણ આ તો પરાણે પરાણે વળી આવે એમ, મારા વ્યુઅર્સ વધે ને એટલે. ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો અને મામાના ઘરે જઈને બધાને મળીએ.
આનો બર્થડે.
હે શ્રેયા, Happy birthday.
એ હારું તો ભૂલાઈ ગયું.
Thank you.
શું તો આજ cake bake?
Happy birthday Shreya.
Thank you.
તાએ મહેંદી કેમ ચડાવી દીધી ગાલે?
ક્યાં?
એ સોડાવાનું
સોડા.
હે શ્રેયુ, કેક બેક તો ખવડાવો.
હમ કાલે કાપી નાખી.
તો અમારા માટે નો રાખી?
રેસકોર્સ રેસકોર્સ.
પણ
હતી એવડી.
જો મારો દીકરો મને કેક ખવડાવે. લાવું તને ખવડાવું. એ આપો,
ઓય આટલી આટલી કરી આટલી
રિંકી રેસકોર્સ ની એક છે.
કેવી છે?
મમ્મી
યમી. તો તું શું ખાસ? કાઢી નાખ તો, કાઢી નાખ.
એને હરખી ચોટી તો ભાવે.
બહુ ભાવે.
એમ તો ભાવે તો મને ન ભાવે જરી.
જો આ આની આ બેસ્ટ ફ્રેન્ડ છે કા સોનુ?
હા
તને આ બહુ ગમે ને?
હા, યસ.
આપણે ફોટા પડ્યા હતા કા?
હે
મારે પાકો દોસ્તાર હે તે હે કિશુ.
હે
કિશુ કિશુ જીયાન અને ઓયા.
હે સોનુ,
હેલો ગાઈસ, વિડિયો ઉતારે, વિડિયો ઉતારે.
હાય કર દે સોનુ, હાય કર દે.
હાય.
તો યુટ્યુબ માં આવશો પછી.
હા તો યુટ્યુબ માં
હે સોનુ, તારે આવું હે યુટ્યુબમાં કા?
આવડા બહુ વાયરલ, હાચું કહું, એન ફોનમાં વિડિયો આવે.
રેડું નાખ.
Piyubarana બોલી તો બહુ બધા વિડિયો આવવાના.
તું જોવસ મારા વિડીયો?
Piyubarana બોલીશ ને તો કેટલાય આવશે. હાય. તો આજે મારા પપ્પા ગયા છે ચોકમાં સોડા, કોન અને ગુલ્ફી વેચવા.
શેના માટે?
આજે
કે મારે
શું કહેવાનું? હનુમાન જયંતિ. આજે હનુમાન જયંતિ છે.
પડવા વાહે મારી મેલડી મેલી ગયા હોય. ભાઈ, આ કમાઈ રહીને આજે ભૂવો બેઠો ભાઈ, એની કઈ કમાઈ નથી ભાઈ. એ વાલા, આ તો ગોગાજી બાપુની મારી મેલડી કમાયું છે ભાઈ.
આ વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે મારું ગાડું ધરમ મારી મેલડી આવે. એ ભાઈ, એ દુ એ પડિયો રે વાલો ગાને ઉભો રે વાલો મારી ગાડી સિકોતરને. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા નેક નામની મોયની, મારી કાલી નાગરી, મારી મેલડી મેલ. આ બદરી નાથનો મારો વાલો વ્યામો. પણ સાહેબ, દુનિયાની માલકો કાળી નાગણી મેલડી હો ભાઈ. મારી મેલડી નું વારાનું કોઈ સારું કરી જાય ને ભાઈ, એ વારા મારી મેલડી તો નહીં, પણ મારી મેલડી વાળાનો કોઈ સારો કરી જાય, મારી મેલડીને કડ ઘડી નો ખપે ભાઈ. મારી વખતે વેલી આઈ મારી કાળી નાગણી, મારી મેલડી તને મનાવો. મોરાનો હઈ રે મોમાઈ મોમાઈ મોમાઈ. અને મારી જાડેજાની કાળી નાગણી મારી મોમાઈને રમાડતા પણ કેવા આવે?
ઓ પરબર મારે મને જાજરું જાજરું મારી સકટ માનું હે મનુ હે મનુ રે એ પરમાણે મને જાજરું જાજરું એ દૂરે એસપી ને દૂરે ડીએસપી એ દૂરે કાલે તાર મારો રે મેલડી એ જજબો મારો મેલડી રે પાવડી.
વાગી ગયા છે સવારના પોણા સાત અને અમે અત્યારે ઘરે આવ્યા છીએ, ફ્રેશ થયા અને પછી હવે સુવાની તૈયારી કરી છીએ. અને આજે માતાજીનો માંડવો હતો તો બહુ મજા આવી અને આખી રાત એવી રીતે બેઠા છીએ બધા અને અત્યારે ઘરે આવ્યા છે. હવે એની રીતે ટીવી ચાલુ કરી દીધું છે. હવે એને કંઈક મૂવી લગાવ્યું છે, કયું છે નામ જોઈને નથી કેવું, કયું જોવો છે તો કયું
તો સ્ટાર્ટ.
આ એવું કંઈક જોવે છે, તું સ્ટાર છે એવું એ જોયા રાખશે ને એ ભલે સ્ટાર થયા રાખીને આપણે સુઈ જવાનું થાય છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.